નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો અવસર પ્રાકૃતિક ફાર્મસીમાંથી આપણે જે ગીરનાર મગફળી 20ની જારીએ ક્યારામાં ચાર હાયરું કરી હતી તે આપ જોઈ રહ્યા છો. એટલે કે આજે આપણે તારીખ 7/8/2025, એટલે કે 2 મહિનામાં હવે 5 દિવસ ઘટે છે. 1 મહિનો અને 25 દિવસની માંડવી થઈ છે. આપણે જે 11-12 તારીખનું વાવેતર છે તે આપ જોઈ રહ્યા છો. લગભગ અત્યારે હવે ખૂબ પાણીની જરૂર છે. છેલ્લા હાથી હાલી ગયા છે, બારા બારા ચડી ગયા છે. આમાં નરવાઈ અને ઘણી બધી છે. માથે ખૂબ વરસાદ હોવાથી થોડીક પારવી દેખાય છે. અત્યારે વાંધો નથી, બહુ ખેતર ભરાવું ભરાવું દેખાય છે. ધીમે ધીમે સરસ થઈ જાય, ભગવાનની કૃપા હશે તો માલ પણ સારો થશે. જય ગૌ માતા, જય ભારત માતા.